ધોરણ 10ની પરીક્ષાઓ પૂર્ણ થતાની સાથે જ હવે ડિપ્લોમા ઇજનેરીની બેઠકો વર્ષ 2024-25 માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે. તો અગાઉના વર્ષોમાં ધોરણ 10માં પાસ વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન કાર્યવાહીમાં ભાગ લઈ શકશે. આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તારીખ 15 મે સુધી ચાલશે. જોકે વિદ્યાર્થીઓ સીડીટી માટે 30 એપ્રિલ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. તો મહત્વનું છે કે વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે રજિસ્ટ્રેશન ફી પેટે રૂપિયા 250 ઓનલાઈન પેમેન્ટ ચૂકવવાનું રહેશે. તેમજ કોઈ વિદ્યાર્થી ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા સરળતાથી સમજાય તે માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયાની સરળ સમજૂતી સાથે વિવિધ માહિતી માર્ગદર્શિકા વિડીયો લિંક વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જેના આધારે વિદ્યાર્થીઓ ફોર્મ ભરી માર્ગદર્શન મેળવી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.